વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો આજ આપણે આવી ગયા છે મેળી માથે. જો આજુબાજુનો વ્યૂ જુઓ તમે, એક જ નંબર. અને જો આપણા 500 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, એ બદલ આપણા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને બીજી વાત તમને એ કરું કે મને જરીક કોમેન્ટ કરીને જણાવજો કે ક્યાં ક્યાંથી મારો વીડિયો જોવાય, એટલે મને ખબર પડે. અને જુઓ તમે આજુબાજુનો નજારો જુઓ, એક નંબર છે. અને વરસાદ આવે એવું થઈ ગયું છે. હવે કેવો વરસાદ આવે. જ્યાં બધી દેખાય બધી મગફળી ઊભી છે. જ્યાં એ સાઈડમાં મગફળી ઊભી છે, આ સાઈડમાં જ્યાં જેટલી દેખાય એટલી આ તમામે તમામ મગફળીના ખેતર. આ એક જ કપાસનું ખેતર, બાકી તમામ ખેતર મગફળીના છે. અને જ્યાં એ પાછળ એક ખેતર છે, જ્યાં સોયાબીનનું છે આપણું, જ્યાં સોયાબીન છે. અટાણે ચારેક કોર તમે જુઓ, વ્યૂ કેવો હોય, વાદળા કેવા દેખાય છે, એક નંબર વ્યૂ હોય અટાણે ચોમાસાનો. એટલે મને જરીક તમે કોમેન્ટ કરીને જણાવજો ક્યાંથી તમે જોવો છો. અને અમારો જો વીડિયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી જો હવે કેવો વરસાદ આવે એવું થઈ ગયું છે, હવે કેવોક આવી પછી આપણે આગળ પાછા મળી. આપણે આયા હી કાકાની વાડી છે ચક્કર મારવા, માંડવીમાં એનાલિસ કરવા આવ્યા હતા. હે, શું કરે તું? એનાલિસ કરવા આવ્યા હતા માંડવીમાં.
બેઠો તો બેહું.
હે, હાથી માથે હિંચકા ખાજી, ટકડક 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 હિંચકા ખવાય ને. અને જે આ માંડવીમાં આપણે એનાલાઇઝ કર્યું અને હવે તમને બતાવું લોહી ચડાવવાનો બાટલો. તમને મજા આવે વાડીએ હું લોહી ચડાવવાનો બાટલો બતાવે, હમણાં બતાવું ક્યાં બાટલો લોહી ચડાવવાનો આપણે. ગામ રહ્યો ગામડા, તમને બતાવું લોહી ચડાવવાનો બાટલો કેને કહેવાય. આપણે આ માંડવીમાં જોયું કે હુક્કો બુક્કો તો નથી લાગતો. હવે હાથીની જરૂર હે જો ખરાઈ દઈએ તો. બાકી આ વરસાદ જો આમનું ભર્યા રાખશે તો માંડવી થઈ જાય પીરી, પછી કંઈ થાહે નહીં આપણે. અને જો અહીંયા આપણે વાયુ છે લોહી ચડાવવાનો બાટલો, તમે જોયું? જો તમને બતાવું, જા શું છે ને નાક જેવો જો આ છે ડેગન. જ્યાં વચમાં ડેગન આવ્યું જાય એનું આવડું મોટું જો આ ફૂલ આવે છે, આ ડેગનનું ફૂલ છે. એટલે હવે આમાંથી આવશે ડેગન. ને કેટલા ઝાડવા હોય આપણે, જો આ બે અહીંયા, એક અહીંયા, બાકી બે ત્રણ જો અહીંયા લાઈનમાં હોતા ને. અને જો વિડીયો અપલોડ કરવા માટે જો આપણે ટાવર હોતા ને જીઓનો, આપણી કંઈ ઉપાધિ છે નહીં. અને માંડવીમાં જોઈ લીધું કંઈ હુક્કો બુક્કો તો કંઈ છે નહીં. એટલે હવે આપણી વાડીએ જઈને આપણે જોવું શું છે. અને જો આ પ્રાગવણના ઝાડવા જો મસ્તીના. અને અટાણનો વ્યૂ જોવો ખેતરનો, ખેતરને માથે વાદરા અને એ જમાવટવાળો. આ સાઈડનો વ્યૂ જોવો તમે, જોયું? એક નંબર વ્યૂ છે. વરસાદ આવે એવું થઈ ગયું છે, કારું ભમર. હમણાં ઘડીક વાર પહેલાં વરસાદ વરીને વહી ગયો. એટલે ભાઈ ખેડૂ માણાની ખેતી આવી છે અને આ મોજ છે. અને આજે ઝાડવા માથે તો વહેલા ચડી ગયો જો ઘીહોડાના, એટલે એવું હે. એ જુવાન તો શું કરે? હે શું હે ઈ સકલીના ઈંડા? જો ઓલા સકલીના ઈંડા કંઈક કાઢી નાખ્યા. જોવા જો હે ક્યાંથી એલા કાઢ્યા ઈંડા? હે અરે તું તો ક્યાંક પાપીઓ થતો નહીં. સકલીના હે કે હે? જો તો હાથમાં લઈને રખડે. જો શું હે ઈ? હે
ઈંડા ઈંડા ઈંડા
ઈંડા શું હે? એવું આ ક્યાંથી ઉડેડા એટલા બધા ઈંડા?
આટલા બધા ઈંડા હોય.
તું ગજબ નો હો, ક્યાં પડ્યા હતા?
આમ લીટા લીટા પડ્યા હતા.
તું ભાઈ ગજબ નો હો.
આમ લીટા લીટા પડ્યા હતા.
જ્યાં આમાંથી ઓલા કૂતરામાં ખોઈ દઉં હે, જ્યાં અહીં ખોઈ દઉં હે ને એને હિસાબે રડીને ઈંડા જો અહીંયા આવતા રહ્યા હે નીચે. જ્યાં આમાં ઈંડા પડ્યા
ક્યાં દેખાડો દેખાડો.
હે, આ અહીંયા પડ્યા ક્યાં ક્યાં તારે જોવા? જો એટલે હે ને હેઠા આવતા રહ્યા. જો અહીંયા હોતન પડ્યા જો આ શેના ઈંડા હે, જેટલા રડીને આવતા રહ્યા હે ઈંડા ને હોહરા
હે પાયા હું હોય પાયા હું.
ને એ ત્યાં ઓલા કૂતરા ખાડો કર્યો હે, હેઠો ઉતરી જાય. અને જો આપણે ગામ માથેનો નજારો, જ્યાં એ બરોબર આપણું ગામ હે.
અને હવે આપણે ભાગીએ આપણી ઘરની વાડી. હાલે આવું તારા એ તો હજી ઈંડા જ જોયા રાખે છે. હા,
ઈંડા છે એના પર.
એ હવે આ ફૂડી જો આ ઓલી સકલી આવશે ને તો વીણી લે ઈંડા.
છોકરી ઈંડી લે.
ઈંડા
ઈંડા
જા પપૈયું પપૈયા આયા જેપુ ઝીણા ઝીણા જીજો.
ઝીણા ઝીણા પોપૈયા.
જયપાલભાઈ બીજી માંડવીમાં જોવા આવ્યા છે. ના આપણે રેમ્બો અને ઓલી આપણે જોઈએ છે જેવી છે. એટલે આમાં કાંઈ હુકો બુકો કાંઈ નથી. ના આપણે નવદાતાનું વાવેતર છે એટલે આમાં જોઈ લીધું આપણે.
પપ્પા પપ્પા માર્યું.
આમ જો પાછળનો વ્યૂ જુઓ, આજ તો આખો દી વ્યૂ જોવાનું જ કામ કરી.
પપ્પા માર્યું. ઓલા ઓલા
શું શું છે એ બગલા જોઈ ઈરું ખાઈએ.
એનું જોતો જોતો.
હાલો હવે આપણે બીજી વાડીએ જઈ. આમાં નોખી નોખી આપણે બે ત્રણ વાડી છે. અને તે ચંપલ કાઢીને લાવીને મૂકી દીધા. હવે આપણે બીજી વાડીએ જઈ, બે ત્રણ વાડીએ જવું પડે આટો મારવા આપણે કાયમ. એટલે જાય આપણે બીજી વાડીએ, ત્યાં જોઈ લઈ. ત્યાં આપણે કપાને સોયાબી છે. અને ભાઈ સાહેબને કાયમ વાડીએ જવું હોય. હે વાડી જવું હોય ને તારે કાયમ. સારું હાલો આપણે ભાગી બીજી વાડીએ. હાલો ફાઇનલી હું જયપાલભાઈ ત્રીજી વાડી આવી ગયા. કેટલામી વાડી આપણી? આ ત્રીજી વાડીએ.
10.
આમ જો વારે ખાલી નજરમાં આ જ વ્યૂ આવે. આમ જો મસ્તીનું લાગે. અને આમાં જો આપણું સોયાબી છે, સામે આપણે મોટા ઉપરનું મલ્ચિંગ છે મરચીનું. અને આમાં આપણો કપા, જો આપણામાં કપા હે. વરસાદ હમણાં વરીને ગયો, હજી પાણી ભર્યું હે. અને આમ જો આજુબાજુનો ભાઈ કુદરતી નજારાની વાત જ અલગ છે આખી. એ વાદરા બાદરા અને સારી કોઈ લીલું છમ મોજ જયા રાખે ઓ જેપુ, મોજ જયા રાખે એવું છે.
હે એવું જાવે.
તો પછી હજી સુરત દાદાના દર્શન થાય જ એટલે.
ગિરનાર દેખાય? ગિરનાર, ગિરનાર હજી નથી દેખાતો, નકર અમારા અહીંથી ગિરનાર હોતો દેખાય. અને તું બેહી ગયો, થાકી ગયો હે? અને વીડિયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં, તા લગીન રામે રામ.